ચિકન કે ઈંડુ કયું પ્રથમ આવ્યું? એક સમયે અકબર બાદશાહના દરબારમાં એક વિદ્વાન આવ્યો હતો. તે રાજા પાસેથી કેટલાક પ્રશ્નોના જવાબ જાણવા માંગતો હતો, પરંતુ રાજા માટે તેના પ્રશ્નોના જવાબ આપવા મુશ્કેલ બની ગયા. તેથી તેણે પંડિતના પ્રશ્નોના જવાબ આપવા બિરબલને આગળ કર્યો. બિરબલની ચતુરાઈથી દરેક વ્યક્તિ વાકેફ હતા અને દરેકને અપેક્ષા હતી કે બિરબલ પંડિતના દરેક પ્રશ્નોના સરળતાથી જવાબ આપી શકશે. પંડિતે બિરબલને કહ્યું, હું તને બે વિકલ્પ આપું છું. કાં તો તમે મારા સો સરળ પ્રશ્નોના જવાબ આપો અથવા મારા મુશ્કેલ પ્રશ્નોમાંથી એકનો જવાબ આપો. વિચારીને બિરબલે કહ્યું કે મારે તમારા એક અઘરા પ્રશ્નોનો જવાબ આપવો છે. પંડિતે બિરબલને પૂછ્યું, તો મને કહો કે પહેલાં કોણ આવ્યું, મરઘી કે ઈંડું? બિરબલે તરત જ પંડિતને જવાબ આપ્યો કે મરઘી પહેલાં આવી. પછી પંડિતે તેને પૂછ્યું કે તે આટલી સરળતાથી કેવી રીતે કહી શકે છે, મરઘી પહેલાં આવી? આના પર બિરબલે પંડિતને કહ્યું કે આ તમારો બીજો પ્રશ્ન છે અને મારે તમારા એક જ પ્રશ્નનો જવાબ આપવાનો હતો. આવી સ્થિતિમાં પંડિત બિરબલની સામે કંઈ બોલી શક્યા નહીં અને બોલ્યા વિના જ દરબાર ચાલ્યા ગયા. હંમેશાની જેમ આ વખતે પણ બિરબલની ચતુરાઈ અને બુદ્ધિમત્તા જોઈને અકબર ખૂબ ખુશ થયો. આ દ્વારા બિરબલે સાબિત કર્યું કે સમ્રાટ અકબરના દરબારમાં બિરબલ માટે સલાહકાર તરીકે રહેવું કેટલું મહત્વપૂર્ણ છે. વાર્તાનો પાઠ: યોગ્ય મન લાગવાથી અને ધીરજ જાળવી રાખવાથી દરેક પ્રશ્નનો જવાબ અને દરેક સમસ્યાનો ઉકેલ મળી શકે છે.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.